આપણા સનાતન ધર્મમાં પૂજારીઓનું ખૂબ મહત્વ છે પૂજારીઓ સવાર સાંજ મંદિરોમાં પ્રાર્થના કરે છે પૂજા કરે છે વિધિ કરે છે અને મંદિરોની જે આરતીઓ છે કરતા હોય છે મોટા ભાગે અત્યારે એવું થયું છે કે આર્થિક સકડામણના કારણે અને પૂજારીઓને કંઈ આર્થિક વ્યવસ્થા ન મળવાના કારણે ગુજરાતના એવા કેટલાય ગામડાઓ છે કેટલાય રામ મંદિરો છે કે જ્યાં પૂજારીઓ એ મજબૂરીવશ એમણે

આરતીઓ કરી અને એમાં સમય આપી અને રક્ષા કરે છે ત્યારે એમના પરિવારની રક્ષા કરવી આપણી ખૂબ જરૂરી બને છે ત્યારે આ નિર્ણયને હું આવકારું છું આમ આદમી પાર્ટી અને એક એક કાર્યકર્તા અરવિંદ કેજરીવાલજીને ખૂબ ખૂબ અભિનંદન આપે છે સાથે સાથે ગુજરાતની ભાજપ સરકાર પાસે પણ અમે માંગ કરીએ છીએ કે આપણે ગુજરાતમાં પણ પૂજારીઓ અને એમના પરિવારો કેટલાય આર્થિક સગ્મ બહુ જ હેરાન છે કેટલાય મંદિરો બંધ થઈ રહ્યા છે કેટલાક મંદિરોમાં જઈ નથી શકતા અથવા તો નવી પેઢી છે પૂજારીઓની એ કદાચ ક્યાંક નવી નોકરીઓ અથવા તો ધંધામાં લાગ્યા છે એવા પણ દાખલા છે કે મંદિરો બંધ કરીને રેકડીઓ એમને ચલાવી પડતી હોય ત્યારે આવા પૂજારીઓ જે ધર્મ રક્ષા કરે છે આપણા સનાતન ધર્મ રક્ષા કરે છે ત્યારે એમના પરિવારની આર્થિક વ્યવસ્થાઓ આપણે સમાજે અથવા તો સરકારે કરવી પડે એવી સૌની લાગણી પણ છે ને એટલે ગુજરાત સરકાર પાસે પણ મારી માંગણી છે કે દર મહિને પૂજારીઓ માટે મહિને અઢાર હજાર રૂપિયો ગુજરાત સરકાર પર જાહેરાત કરે એવી માંગ કરી રહ્યો છું જય હિન્દ જય ભારત જય સનાતન ધર્મ